સારું થશે. એ લ્યા ખટાણું, તમારું મોતી લાયાનું પરમણ રહેશે અને મારી શિગોતરનું ધોણાનું પરમણ રહેશે. એવું હું તારી શિગોતર કહું છું. ભગવાન કહે છે. હે ભગવાન, લો તારો જાઓ માસે નહીં મામા.
આવજે મારી વેળાની
હે ભાઈઓ, મજા મજા મજા, મારો ભગવાન વધાવો.
કેવું છે?
હાલો છે ને.
માતાને કેવું છે?
વધાવો છે ને તમારો.
હા.
બે આલો થોડું કે હું તો મજા
હવે તું કહેતો ઈ છે, ઈ કહેતો ઈ છે, આ કહેતો ઈ છે. એક ઈ એક છે.
હે ભાઈઓ, હારું થશે, હારું હારું ને હારું. મારો ભગવાન ના મારા સિકોતરના ભગવાન કહે છે પછી ભાઈ લક્ષ્મણભાઈ.
એક છે.
હે ભાઈઓ, તારા માતા મજા કેવા લાવી છે, મજા કેવા.
બોલો ભલકને.
હે માર્યું હું સિકોતર એવું કહું છું પછા ભાઈ, આ તો વેળા કોઈની પાસામાં આવતી નથી. હે? માતા એ તારી વેળા લાવી છે, ખટાણાની કોક, ચરકટાની કોક, સિકોતર છે. પડી નોખી, પણ માતા તો એકની છે ને. મોતી રામા રણછોડ, મારો ભગવાન તારી લહેર કે છે અને મારો પ્રભુ તમારી લાજ રાખશે, પણ વેળા આવી છે, વેળાને ઓળખજો. આવું હું શિકોતર કહું છું. એક દાડો તમે પૈસાલાલ હતા રાધનપુરમાં, પણ પાછા જો તમને કહું પૈસા થઈ ગયા. હવે વેળા આવી છે. અને મોદી ભાઈ રણછોડ રામા, હું કીધું કે તારી તાચેડાના ચરકટાની માતા ધોણતી હું અને મારો ભગવાન કહેતો હોય, મારો રામ કહેતો હોય.
ખમા ખમા.
હે ભાઈઓ, પાછા ભુવા, આજ તો આરા નળિયા છે, પણ એક દાડો તો કદી કીધું આ જગ્યા પર તો ઢાબા ના બનાવું તો હું ચોર ભાંગરાની માતા
તારી માં, વિશ્વાસ તારો માં.
ઓળખજો વેળા, ઓળખજો એવું કહેતી છું હરી.
વેળાને ઓળખું છું, ચાય પાછી નહીં પડું. મારો ભગવાન લાજ રાખશે. અને ફળ આવી છે અને એટલે હાસવી હાસવી પાણી કેમ ગળીને પીવે પીધા જાતો, ચાય પાછી નહીં પડું.
જય હો તારી.
મારા સિકોતરના ભગવાન એવું કહે તારે.
ખમા ખમા.
એ ખટાણું ગામુ ગામાના ખટાણું મજાકું છું. ઈશ્વર ભગવાન.
જય જય ભાઈ.
તારી હું ચોર ભાગડાની માતા કહો તો, સરગડાની કહો તો, ખટાણાની કહો તો, માતા બોલું છું, મજા રહેશે કાકા. આ એટલે હું શિકોતર આવ્યું માતા ભાઈ, અને મારી વેળા કહેતી હોય અને તમે આ દેવીને હમૈયા કરીને લાવી છે અને ખૂબ ભાવથી લાવી છે અને ભાવની ને મારી તમારી ક્યાં ખબર પડશે? તમે અહીંથી જાશો અને મારી વેળા કહેતી હોય અને હું કરશન ભગતની માતા કહેતી હું અને રગાની બોલા બોલા શી ઘટાડાની માતા છું.
ખમા ખમા.
મારા લાડને અંદરના દેરાવો ને.
ભૈયા.
મામા.
એ વાટ કમલાવો વાટ.
ખટાણું ભાઈ રામા રણછોડ મોતી આથી જાશો મોરબી અને તમે આમ આ દેવીને જો કદી ભાવ કરીને લાવી એનું પ્રમાણ ના દેખાડો તો હું શિકોતર ના કહેવું.
મામા. મામા.
હા, એટલે રબારીઓ, હું શિકોતર અત્યારે ધોણતી હું અને મહેનત ના તો આવે, પણ કદાચ એ જો રૂપિયા ના આલું તો મારું નામ શિકોતર ના કહેવાય.
ખમા ખમા.
તો તો મારું ધોણવું નકમું છે અને મને લાઈ નકમી છે. તો ખટાણું કામો કામો દરેકની મજા કહું છું. મારો ભગવાન દરેકની લાજ રાખશે. હે ખટાણું શિકોતર ધોણતી હું રસી ખટાણીની માતા છું. દરેકને જો લાભ ના આલું તો મારું નામ જરૂર ના કહેવાય.
બાપો બાપો.
તમે ભાવ કરીને આયા છો આ મંડળમાં અને ભાવમાં આયા છો. જો મારા સિકોતરના રામ રામ છે ભાઈ. હવે દરેકને મજા ભાઈઓ બોલો, મારી વેળા કહેશે મજા જ રહેશે. પણ જો અત્યારે ધોણું છું ને તો કદી ગયા મોરબી ના આવું તો મારું નામ શિકોતર ના કહેવાય. રબારીઓ, આ મારું પારખું તમને કહું.
બાપો બાપો. મામા.
એ ભાઈ માતા બુઆ અને આવે પણ તો હેડે હતા તમને રૂપિયા.